નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું પાયલ મકવાણા, આપ જોઈ રહ્યા છો BOTAD DASTAK NEWS. હવે પછીના સમાચાર વિગતવાર. 1.5 વર્ષની બાળકીના જનાજામાં હજારોની મેદની ઉમટી. વડોદરામાં કાકાના લગ્નમાં આવેલી ફાતિમા લંડન જતી હતી ને માતા સાથે સાથે દુનિયા છોડી. નાનકડી ફાતિમાના જનાજામાં આખું વાડી હિબકે ચડ્યું. અમદાવાદમાં ક્રેશ થયેલા વિમાન દુર્ઘટનામાં વડોદરાની 1.5 વર્ષની બાળકી સહિત 30થી વધુ લોકોના મોત નીપજ્યા હતા, જેમાં વડોદરા વાડી વિસ્તારમાં સાદિકા બાનુ અને તેમની 1.5 વર્ષની દીકરી ફાતિમાનો સમાવેશ થાય છે. 1.5 વર્ષની ફાતિમાના ડીએનએ મેચ થઈ જતાં આજે તેના મૃતદેહને વડોદરા લાવવામાં આવ્યો હતો, જ્યાં તેના જનાજામાં હજારોની મેદની ઉમટી પડી હતી અને આખો વાડી વિસ્તાર હિબકે ચડ્યો હતો અને તેની વાડી ખાતે આવેલ મિશ્રફુઈ દફનવિધિ કરવામાં આવી હતી. જોકે ફાતિમાના મમ્મી સાદિકા બાનુના ડીએનએ હજી મેચ થયા નથી. બીજી તરફ વાડી બદ્રી મહોલ્લામાં રહેતા 55 વર્ષીય મરિયમબાનુ ઇનાયતભાઈ પાદરિયાના ડીએનએ મેચ થઈ જતા તેમને પણ આજે દફનવિધિ કરવામાં આવી હતી. વડોદરા શહેરના વાડી ખત્રીપોળની 26 વર્ષીય પરિણીતા સદીકા બાનુ મોહમ્મદિયા શેઠવાલા 16 મેના રોજ પોતાની 1.5 વર્ષની દીકરી ફાતિમાને લઈને લંડનથી વડોદરા દિયરના નિકાહમાં આવી હતી. પતિએ કંપનીમાંથી રજા ન મળતા તે પોતાના ભાઈના લગ્નમાં આવી શક્યો ન હતો. ઉત્સાહ સાથે નિકાહ મનાવ્યા બાદ સદીકા બાનુ તેની 1.5 વર્ષની દીકરી ફાતિમા સાથે લંડન જવા માટે નીકળી હતી. તેને મૂકવા માટે તેના સાસુ સસરા અને ભાઈ અમદાવાદ એરપોર્ટ ખાતે ગયા હતા. સદીકા બાનુ અને તેની 2.5 વર્ષની દીકરીને અમદાવાદ એરપોર્ટ મૂકીને સાસુ સસરા અને ભાઈ વડોદરા પરત ફર્યા હતા. વડોદરા ઘરમાં પ્રવેશે ત્યાં જ તેઓને લંડન જતું પ્લેન ક્રેશ થયું હોવાના સમાચાર મળતા જ તેઓ તુરંત જ અમદાવાદ જવા રવાના થઈ ગયા હતા. તે સાથે નાની મસ્જિદ પાસે રહેતા સદીકા બાનુના માતા પિતા પણ અમદાવાદ જવા રવાના થયા હતા. સદીકા બાનુ અને તેની 1.5 વર્ષની દીકરી ફાતિમાનું પ્લેન ક્રેશમાં અવસાન થયું હોવાના સમાચાર પ્રસરતા સ્થાનિક લોકો એકઠા થઈ ગયા હતા. પરિવારજનોના અને આસપાસના રહેતા લોકોના હૈયાફાટ રુદને ખત્રીપોળમાં સન્નાટો પાથરી દીધો હતો. તે જ રીતે સદીકાના પિયર નાની મસ્જિદ પાસેના વિસ્તારમાં પણ ગમગીની છવાઈ ગઈ હતી. 1.5 વર્ષની ફાતિમાના ડીએનએ મેચ થઈ જતા આજે તેના મૃતદેહને વડોદરામાં લાવવામાં આવ્યો હતો, જ્યાં તેના જનાજામાં હજારોની મેદની ઉમટી પડી હતી અને આખો વાડી વિસ્તાર હિબકે પડ્યો હતો. તેની વાડી ખાતે આવેલ મિશ્રકુઈ દફનવિધિ કરવામાં આવી હતી. જોકે ફાતિમાના મમ્મી સદીકા બાનુના ડીએનએ હજી મેચ થયા નથી. આ ઉપરાંત વાડી બદ્રી મહોલ્લામાં રહેતા 55 વર્ષીય મરિયમ બાનુ ઇનાયતભાઈ પાદરિયા પણ આ દુર્ઘટનાનો ભોગ બન્યા છે.
તેઓને લંડન ખાતે સ્થાયી થયેલી દીકરી ઝેબાએ દીકરીને જન્મ આપ્યો હોવાની નાની તરીકેની ફરજ નિભાવવા માટે પૌત્રીનું મોં જોવા માટે લંડન જઈ રહ્યા હતા, પરંતુ તેઓ પણ પ્લેન દુર્ઘટનામાં કાળનો કોળિયો બની ગયા હતા. ઝેબાના લગ્ન ફતેગંજના રહેવાસી મકસૂદ અલી સાથે થયા હતા. ઝેબા અને મકસૂદ અલી બંને લંડન સ્થાયી થઈ ગયા હતા. તાજેતરમાં ઝેબાએ દીકરીને જન્મ આપ્યો હતો. બંનેના પરિવારજનોમાં ઝેબાએ દીકરીને આપેલા જન્મને લઈને ખુશી હતી. જોકે આ ખુશી અમદાવાદ પ્લેન દુર્ઘટનાએ છીનવી લીધી હતી. આજે મરિયમબાનુ ઇનાયતભાઈ પાદરિયાના ડીએનએ મેચ થઈ જતા તેમના મૃતદેહને વડોદરા લાવવામાં આવ્યો હતો અને તેમની પ્રતાપનગર સ્થિત અલવી વોરાના દફનવિધિ કરવામાં આવી હતી. મુસ્લિમ અગ્રણી ફારૂકભાઈ સોનીએ જણાવ્યું હતું કે ફાતિમા મોહમ્મદ મિયા તપેલીવાલાનું સ્મશાન આજે રાત્રે 9:30 વાગે વાડી ખાતે ખત્રીપોળમાં લાવવામાં આવી હતી, જેમાં મુસ્લિમ સમાજ હિબકે ચડ્યો હતો. વાડી વિસ્તારમાં આજે લોકો રડી રહ્યા છે અને બાળકીની દફનવિધિ મિસરી કુઈ કબ્રસ્તાનવાડી શાસ્ત્રીબાગ ખાતે કરવામાં આવી છે. સૌજન્ય દિવ્ય ભાસ્કર, BOTAD DASTAK NEWS, પાયલ મકવાણા, બોટાદ.